બનાસકાંઠા જિલ્લા માટે ગૌરવમય ક્ષણ કહેવાય કે દેશના પ્રધાનમંત્રીશ્રીએ આજે વર્ચ્યુઅલી ગરીબ માણસને મકાન આપવા માટે બનાસકાંઠા જિલ્લાની ધરતીને પસંદ કરી એ માટે રાજ્યના દેશના પ્રધાનમંત્રીશ્રીનો આપણે બનાસકાંઠા વતી ખૂબ ખૂબ આભાર માનીએ આપણે બધા બનાસકાંઠા આભાર માને તો આવો ના હોય બનાસકાંઠા જિલ્લાએ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબનો અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો બે આભાર માનવો હોય તો ત્યાંથી કરીને અહીંયા જેટલા લોકો છે બે હાથ ઊંચા કરીને તાલીઓ પાડીને એકવાર આભાર માનો જોરદાર તાલીઓ ચાલુ રાખો બધા સહેક ત્યાંથી આભાર માનો બધા ખૂબ ખૂબ આભાર આ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ પ્રત્યેનો આ પ્રેમ અને લાગણી છે આ ધરતીની અંદર જ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે અનેક દિવસો સુધી કામ કર્યું છે ગામડે ગામડે ફર્યા છે આ ધરતીની અંદર આળોટીને મોટા થયા છે અને જ્યારે પણ કંઈ મદદ કરવાની બાબત આવતી હોય ત્યારે બનાસકાંઠા જિલ્લો આ ઉત્તર ગુજરાત ધરતી આ ગુજરાતની ધરતીને જે પસંદ કરે છે એ આપણા બધા માટે ગૌરવની ક્ષણ છે અને હવે તો મકાન આટલા મોટા પ્રમાણમાં કેટલાય લોકોને જ્યારથી કરીને અહીંયા દેશના પ્રધાનમંત્રી શ્રી બન્યા ત્યારથી યોજના ચાલુ કરી અને ઘર મળી રહે એના માટેની વાત કરી તો ઘણા તો ભૂલીય ગયા હશે પાંચ વર્ષ પહેલા સાત વર્ષ પહેલા જેને મકાન મળ્યું તો જે ઝુંપડામાં રહેતો માણસ એ પાકા મકાન ની અંદર રહેતો થયો કાચા મકાનમાં રહેતો માણસ પાકા મકાનમાં રહેતો થયો એનું આખું જીવન બદલાયું છે એના સંતાનો ભણતા થયા છે અને આખું પોતાનું લિવિંગ હેબિટ પણ બદલાયું છે વિચારવાની દ્રષ્ટિકોણ પણ બદલાયો છે ખાલી મકાન મળે છે એવું નહીં મકાનની સાથે દીકરા દીકરીના પણ સુધી તેની સાથે જોડાયેલા હોય છે દીકરાના લગ્ન કરવાના હોય પરંતુ કાચું મકાન હોય તો વિચારતા હોય છે કાલે પાકું મકાન થાય તો મારે પણ ઘેર વહુ દીકરાની આવે તે દિવસે એને પણ પાકું મકાન આપી શકાય

ત્યાં આગળ મંદિરનું નિર્માણ થયું મુખ્યમંત્રી સાહેબ ઘરે ઘરે બેસીને બધા લોકોએ ગામ જમણવારો કર્યા સામૂહિક જમણવાર કર્યા જાતિ જ્ઞાતિથી ઉપર ઉઠીને બધાએ નક્કી કર્યું સામૂહિક અમે ભોજન કરાવશું આ અદભુત ક્ષણ થોડા દિવસો પહેલા વીતી છે આ વિસ્તાર માટે નર્મદાનું પાણી લાવવાનું હોય અલગ અલગ યોજનાઓ મૂકવાની હોય અને જે વિસ્તારની અંદર પાણી નથી ત્યાં આગળ પણ રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ કરોડો કરોડો રૂપિયા ખર્ચીને બજેટની અંદર નાણાકીય જોગવાઈ કરી છે ને એના માટે આભાર માનો બધા તાલીઓ પાડીને એકવાર બરાબરનો હમણાં છેલ્લે બાકી રહેતું હતું તો ત્યાં કર્મામતની અંદર પણ એમની પણ વ્યવસ્થા કરવું રહી માન્ય મુખ્યમંત્રીશ્રીએ અને અહીંયા સીપુ હોય આજુબાજુના તળાવો ભરવાના હોય દાંતીવાડા ડેમ હોય જ્યાં જ્યાં પાણી નથી ત્યાં બહારથી લાવીને પણ પાણી પહોંચાડવા માટેનું મોટું કામ રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ કર્યું છે ખૂબ આનંદ થાય ગૌરવ થાય એવી આ ક્ષણ છે અને ગરીબ માટેનું આ કામની અંદર આપણે બધા એમનો હૃદયથી આભાર માનીએ એક વખત માન્ય શ્રી અહીંયા આવે ત્યાંથી પેલા બધાને આવીને ત્યાં બેસવાનું ચાલુ કરો ભાઈ પોલીસના મિત્રોને વિનંતી ત્યાં બેસવા દો ત્યાં ભલે બેસતા હોય બેસવા દો બધાને પાછળ જે ઉભા છે એને ત્યાં વચ્ચે કોઈ હવે ચાલવાનું નથી ત્યાં બેસી રહેશે આ બનાસકાંઠા જે બાકી ચિંતા ના કરશો બધા બધા એમને પોતાના માને છે એટલે અહીંયા બાકી બધું શાંતિથી ચાલવા દો અહીંયા કોઈ ચિંતા જેવું નહીં શાંતિથી બેસશે બધા માન્ય શ્રી અહીંયાથી જ્યારે ઊભા થાય ને તો અહીંયા આવે ત્યાં સુધી આપણે હાથ ઊંચા કરીને તાલીઓ પાડીને દેશના પ્રધાનમંત્રી પ્રધાનમંત્રીશ્રીને મોદી સાહેબનો અને માન્ય મુખ્યમંત્રી શ્રીનો આપણે આવકારવા પડે આપણી ભાષામાં બનાસની ભાષામાં આવકારવાના ત્યાંથી અહીંયા આવે ત્યાં સુધી હાથ ઊંચા કરીને તાલીઓ પાડવી પડે ચાલુ ભાષણ ના કરે ત્યાં સુધી આપ સૌને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન